તો હેલો મિત્રો, આ રસ્તો જાય છે ભુજ તરફ અને આ જે રસ્તો જાય છે એ કોટાય ગામ તરફ જાય છે. જે ભુજ તાલુકાનું કોટાય ગામ છે ત્યાં અમે આવ્યા છીએ ને ત્યાં આવેલું છે સૂર્ય મંદિર. સૂર્ય મંદિર હજારો વર્ષો જૂનું મંદિર છે મિત્રો, એ તમને આજે બતાવવાના છીએ. તો વિડીયોમાં અંત તક બન્યા રહેજો અને ચેનલ ઉપર નયા છો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આપણે જઈએ મંદિર તરફ અને બતાવીએ તમને ત્યાંનું વ્યૂ. તો આ બાજુ છે સૂર્ય મંદિર અને આ બાજુ જે રસ્તો જાય છે એ ભુજ તરફ જાય છે અને આ બાજુ જાય છે એ કોટાય તરફ. તમને આવવાનું હોય તો આ બોર્ડ આવે છે, એ બોર્ડ જોઈને તમે આ રસ્તે જઈ શકો છો. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે. મિત્રો જોઈ શકો છો આ સામે મંદિર છે અને અહીંયા કાંઈક બોર્ડ મારેલું છે, એ પણ તમને વાંચી લેજો તમારી રીતે. અને આ છે અહીંયાનું કાંઈક આવું લોકેશન. આ છે સૂર્યદેવ અને આ છે એમનું મંદિર. સામે જે તમને દેખાઈ રહ્યું છે મંદિર છે. તો અંદર જઈને તમને બતાવું મંદિર કેવું છે. મિત્રો આવું છે કાંઈક સૂર્ય મંદિર જે કોટા ગામમાં આવેલું છે, જે 1200 વર્ષ જૂનું કહેવામાં આવે છે અને જે રાજાશાહી વખતનું છે. જે આપણે લાખા ફુલાણી રાજા હતા તેમને આ મંદિર બનાવ્યું છે એવું કહેવામાં આવે છે અને ઘણું જૂનું છે મંદિર. એની હવે તો નકશી પણ ઘણાખરી ભૂસાઈ ગઈ છે જે મંદિરની છે એ. બાકી બહુ સરસ મંદિર છે, બહુ સરસ વાતાવરણ છે, શાંત વાતાવરણ છે. તમને પણ કોઈક દિવસ આવવું હોય તો આવી શકો છો. ભુજ તાલુકાના કોટા ગામની અંદર 1 કિલોમીટર અંદર આવેલું છે, તો તમે અહીંયાથી આવી શકો છો. તો મિત્રો આ મંદિરને તમે જોઈ શકો છો, આ રાજાશાહી વખતનું મંદિર છે. આની તમે કલાકૃતિ જોઈ શકો છો જે પથ્થરમાંથી આખો બનેલો છે. અને આ મંદિર મિત્રો એમ કહેવામાં આવે છે કે લાખા ફુલાણીજી રાજા હતા તેમને બનાવ્યું છે. તો મિત્રો આ જોઈ શકો છો તમે મંદિર. અને આ છે મંદિર ઘણા વર્ષો જૂનું છે, હવે તો ઘસાઈ ગઈ છે એની જે આવે નકશી પણ. કેવો લાગ્યો તમને આ વિડીયો? વિડીયો સારું લાગ્યો તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ ઉપર નયા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.